છેલ્લા ઘણા સમયથી અધિકારી રાજ એજન્ટરાજ અને હપ્તા રાજ ચાલી રહ્યું છે અને જેમાં અધિકારી એજન્ટ બની વેપારી બની જે સરકારી તિજોરીના જે નાણાં હોય એ સરકારી તિજોરીના નાણાં પોતાના ખિસ્સા ભરવામાં ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરી રહ્યા છે અને કમિશન પેટે જે માગણીઓ કરવામાં આવી રહી છે પૈસાની તેનો આજે એક અમારી પાસે બોલતો પુરાવો છે અને વાત જાણે એમ છે કે ભાઈ આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં મોટા પ્રમાણમાં શેરડીનું ઉત્પાદન થાય છે અને એમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત એ શેરડી શેરડીના ઉત્પાદન માટે જાણીતો છે અને આ શેરડીના જે પિલાણ થાય એ પિલાણ બાદ ગોળની રસી મળતી હોય છે અને એ ગોળની રસી નો વેપાર કરવા માટે લાઇસન્સ લેવાની જરૂર પડતી હોય છે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં કે એક દેશમાંથી બીજા દેશમાં મોકલવા માટે લાઇસન્સની આવશ્યકતા હોય છે અને આ લાઇસન્સ એ નશાબંધી એને આબકારી વિભાગ દ્વારા મળતું હોય છે અને આજે જે ઓડિયો અમારી સમક્ષ આવ્યો છે તે ઓડિયો પણ આ પ્રેસ મીડિયાના માધ્યમથી અમે જાહેર જનતા જોગ મૂકી રહ્યા છીએ કેમ કે એક જાહેર જનતાના પ્રતિનિધિત્વ તરીકે અને એક વિસંગગ્રહો તરીકે જાહેર જનતાને પણ ખ્યાલ આવે કે એક અધિકારી કઈ રીતે ખોટા નિયમો કે પોતાની જે માગણી છે એ જે વેપારી છે એને કમિશન પેટે માગી રહ્યા છે મંજૂરી જે લાઇસન્સ જે હોય એ નશાબંધી આબકારી વિભાગના નશાબંધી નિરીક્ષક એટલે કે જે એસપી હોય એ એસપી આ પ્રકારની જે પ્રોહિબિટેડ જે વસ્તુ હોય એનું લાઇસન્સ ઇસ્યુ કરતા હોય છે અત્યારે જે આ સંવાદ જે ઓડિયોમાં છે એમાં બે વ્યક્તિઓ વાત કરી રહ્યા છે એક છે જિગ્નેશ એસ તન્ના જે નશાબંધી નિરીક્ષક છે અને બીજા જે છે રાહુલ અધ્વર્યુ એ મોલાસિસના વેપારી છે અને બીજા રાજ્યમાં વેપારીની પરવાનગી માટે લાઇસન્સ માટેનો આ સંવાદ છે અને આ જે સંવાદ છે તેમાં કમિશન પેટે ત્રણ અલગ અલગ વ્યક્તિઓના નામે કોરા ચેકની પણ માગણી કરવામાં આવે છે અને આ જે સંવાદ છે એ સંવાદ ખૂબ રસપ્રદ છે જેના અમુક અંશો હું તમારા સમક્ષ મૂકું છું કે ભાઈ જે જિજ્ઞેશેસ સન્ના રાહુલ અજોરીને કહી રહ્યા છે ધમકી ભર્યા શબ્દોમાં આદેશ ભર્યા શબ્દોમાં જે ટોનમાં હુકમ ભર્યા જે ટોનમાં જે વાત કરી રહ્યા છે કે ભાઈ દરેક વખતે મારે ફોન કરવાનો છે ડફોર જેવા છો મૂરખ છો પહેલી વારમાં કેમ ફોન ઉપાડતા નથી ખોટી ખોટી વાત કરશો જ નહીં તમે ખોટી વાત જ કરો છો તમે તમને હજાર વાર કીધું કે ભાઈ ચડ્ડી હોય એટલું જ કરો જૂઠું બોલવાનો તમારો પીએચડીનો કોર્સ થઈ ગયો છે શું ડબલ પીએચડીની ડિગ્રી અને સર્ટિફિકેટ આપવું અને છાપામાં કહી દઉં છાપામાં છપાવી દઉં કે આ માણસ મોટો કરવું છે કરી દઉં કાલે જાહેરાત છાપામાં તમને એવું થતું હોય તો મોકલાવી દઉં તમારા ફોટા સાથે જાહેર છાપાઓમાં નિવેદન આપી દઉં કે આ માણસ જૂઠો છે આ માણસ ફ્રોડ છે નથી સમજ પડતી નથી બુદ્ધિ આવતી એક નોટિસ બાકી છે કહેતા હોય તો મોકલી દઉં પહેલાં આસિફભાઈને પણ જૂઠું જૂઠું કહો છો બધે જૂઠું જૂઠું બોલો છો તમારી ચેકબુક ક્યાં છે યસ બેંકવાળી સેવિંગ એકાઉન્ટ છે કે ભાઈ કરંટ એકાઉન્ટ છે તમે અત્યારે જે બેંક એકાઉન્ટ ચાલુ છે તમે એના કોરા ચેક આપો તમે અત્યાર સુધી બધાને બહુ ગુમાવ્યા તમે ચેકબુકમાંથી અલગ અલગ ચેક ફાડી ત્રણ ત્રણ ચેક બધાને આપો ચેક લખી અને તેની સ્કેન કોપી ઓરિજિનલ કુરિયર કરો લક્ષને સુનિલને અને ગુલાબભાઈને ઓલરેડી આસિફભાઈને વાત કરેલ છે કરણભાઈ આજે આવવાના છે મળવા માટે હું વાત કરું છું કરણભાઈને કે તમે કરણ સુરતવાલા કરણ સુરતવાલાને પણ ઉલ્લુ જ બનાવ્યા છે બહુ જૂઠું બોલ્યા છો તાકાત બારની વાત કરો છો નથી બંધ પડતી એકવાર દંડા ખાવાથી મારા કારણે દંડા નથી પડ્યા એટલે સુધરતા નથી આ શનિ રવિમાં બધાને ચેક આપો એટલે બધાને એવું થાય કે બધા પાસે કશું કંઈક છે ધ વે કોર્પોરેશન નામનો ચેક આપજો અને ચાલુ બેંકનો આપજો ઓલી ફ્રોડ બેંકનો ન આપતા નહીં તો ફ્રોડનો બીજો કેસ થઈ જશે આ બધા લોહી મારું પીવે છે તમારા કારણે આ સંવાદનો અંતનો ભાગ છે એટલે અહીંયા જે અધિકારી છે તન્ના સાહેબ એ રાહુલ ને જ્યાં સંવાદ કરી રહ્યા છે એમાં અમારો પ્રશ્નો છે અને સરકારને પણ કહેવા માગીએ છીએ કે ભાઈ એક અધિકારી એક વેપારીને ધમકાવે શા માટે દબડાવે શા માટે કોઈ ખોટું કરતું હોય તો નોટિસ આપી જ દેવાની હોય એમાં એને કહેવાનું ન હોય પૂછવાનું ન હોય ખોટી જગ્યાએ કોઈ ગેરરીતિ થતી હોય તો અધિકારી એ સત્તાની હોદ્દાની રૂહે એને નોટિસ આપવાનું કામ કરી જ દેવું જોઈએ પણ ધમકીભર્યા શબ્દોમાં આ જે વાર્તાલાપ છે એક ક્યાંક ને ક્યાંક થઈ રહ્યો છે જેમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ છાપે ચડાવી દઉં છાપા માપી દઉં અરે ભાઈ તમારી પાસે સત્તા હોય કોઈ વ્યક્તિ ખોટું કરતો હોય તો તન્ના સાહેબ તમારે છાપે દઈ જ દેવાનું હોય અને તમે શા માટે ભાઈ સામેવાળા વ્યક્તિને કહો કે તમે કરવું છો તમે જાણો છો એના વ્યવહારથી જે કરવું હોય તો પણ તમારે એની પર એક્શન લેવા જોઈએ શા માટે ભાઈ આ પ્રકારનો વાર્તાલાપ એ તમારે કરવાની જરૂર પડી એટલે તન્ના આની ઉપર ખુલાસો આપે ત્યારબાદ કોઈ દિવસ બિઝનેસ નહીં કરી શકો સત્તા લાઇસન્સ જે છે એ લાઇસન્સ તમને રદ કરવા માટે અથવા તો સત્તા તમારી પાસે જે છે એ સત્તાનો ક્યાંક મિસયુઝ થતો હોય એમાં સ્પષ્ટ દેખાય છે આમાં એવું કહેવામાં આવ્યું કે નોટિસ બાકી છે કે હોય તો મોકલી દઉં તો કઈ નોટિસ બાકી છે અને શા માટે પણ આ વ્યક્તિને એટલી ફેવર કરવામાં આવે છે નોટિસ બાકી હોય તો મોકલી જ દેવી જોઈએ અને આ સંવાદની અંદર અમે ગુજરાત રાજ્ય સરકારને એચએમને હોમ મિનિસ્ટરને બધાને કહીએ છીએ કે આસિફભાઈ લક્ષ કરણ સુરતવાલા સુનિલ કે ગુલાબભાઈ આ જે વ્યક્તિઓના નામ જે આ ઓડિયોમાં સંભળાવી રહ્યા છે એ કોણ છે શા માટે ભાઈને કોરા ચેક આપવાની વાત કરવામાં આવે છે કે આ ત્રણ વ્યક્તિઓને તમે કોરા ચેક આપી દો એની કાર્બન કોપી મને મોકલો એ કુરિયર કરો શા માટે એવું કહેવામાં આવે છે કોઈ અધિકારી છે કોઈ હોદ્દા ઉપર છે કે ભાઈ બીજી ત્રીજી રીતે કે સાતઘાટમાં સંકળાયેલા છે શું છે ખરેખર આ વ્યક્તિઓની પણ તપાસ થવી જોઈએ ફક્ત આ વ્યક્તિની નહીં તમામ લોકો એ રાહુલ અધ્વરી હોય તો રાહુલ અધ્વરીની પણ તપાસ કરવામાં આવે એ જિજ્ઞેશે સ્તનના હોય કે અહીંયા ઉલ્લેખ આ ઓડિયોની અંદર પાંચ જે વ્યક્તિઓ છે એની પણ તપાસ કરવામાં આવે કેમકે જે નશાબંધી અને આબકારી વિભાગ જે પ્રોહિબિટેડ જે પદાર્થ હોય એ ગોળની રસી એટલે કે મોલાસીસ એ ગોળની રસી મોલાસીસ ના બીજા રાજ્યમાં વેપાર કરવા માટે મંજૂરી અને લાઇસન્સ જે લેવું પડે આ એ લાઇસન્સ માટેનો સંવાદ છે તો આવી બીજી કઈ કઈ આઈટમો છે કે જેમાં આ પ્રકારે નાણાં માગવામાં આવી રહ્યા છે અને આ તો એક સંવાદ સામે આવ્યો જીજ્ઞેશ તન્ના રાહુલ અજોરીનો તો આવા બીજા કયા વેપારીઓ છે કે જેની પાસે આ પ્રોહિબિટેડ આઈટમ જે છે એના વેપાર કરવા માટે એના લાઇસન્સ કે મંજૂરી લેવા માટે એ પૈસા મંગાતા હોય એટલે આની પણ તપાસ થવી એ ખૂબ જરૂરી છે અને સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ સ્તન્નાને પોતાના હોદ્દાથી દૂર કરવામાં આવે બરતરફ કરવામાં આવે એટલે કે સસ્પેન્ડ કરવામાં આવે પહેલાં ત્યારબાદ આની ઉપર ખાતાકીય તપાસ તો ચોક્કસ થાય એની સાથે સાથે કાયદાકીય તપાસ પણ કરવામાં આવે એની માલ મિલકતની પણ તપાસ કરવામાં આવે તેની સાથે સાથે એની ન્યાયિક તપાસ પણ કરવામાં આવે કેમ કે આ સ્તનના ઉપર ભૂતકાળમાં એસીબી એન્ટી કરપ્શન બ્યુરોમાં પણ ફરિયાદ થયેલી છે આ એન્ટી કરપ્શન બ્યુરો પણ એક બીજા મુદ્દાને લઈ અને આમાં તપાસ કરી રહ્યું છે તેની સાથે સાથે આ જિજ્ઞેશ સ્તનના ઉપર ભૂતકાળમાં સીએમઓ સુધી એ પોતાની રજૂઆત થયેલી છે કે લાયસન્સ રિન્યુ કરવાના નામે કે પરમિટ આપવાના બાને કે પરમિટ રિન્યૂ કરવાના નામે હજારો રૂપિયાનો તોડ એક એક વ્યક્તિઓ પાસેથી કરી કરોડો રૂપિયાનું ખોટું કરવામાં આવે છે એવી ફરિયાદો થઈ છે તો અમે સરકારને એક વિનંતી કરીએ છીએ કે આ માધ્યમથી કે તાત્કાલિક ધોરણે આ વ્યક્તિ ઉપર તપાસ કરવામાં આવે કેમકે આ અધિકારી એજન્ટ બની આ અધિકારી એક અધિકારીને ન છાજે એવું કામ કરી અને જે કમિશન જે છે એ કમિશન ક્યાંક ને ક્યાંક પોતાના ખીચામાં ભરી રહ્યો છે જે ખરેખર સરકારી તિજોરીના પૈસા છે અને સરકારી તિજોરીના પૈસા એ ખોટી રીતે ચાવ થઈ રહ્યા છે તો આની ઉપર તાત્કાલિક તપાસ થાય એ અમારી આ પ્રેસ મીડિયાના માધ્યમથી માંગણી છે અમે આ વાતની રજૂઆત ઓલરેડી પહેલાં ત્રણ દિવસ અગાઉ સીએમઓ એચએમઓ હોમ સેક્રેટરી વિજિલન્સ અને નશાબંધી આબકારી વિભાગ ગાંધીનગર ખાતે આની લેખિત ફરિયાદ પણ અમે આપી ચૂક્યા છીએ એટલે આશા અપેક્ષા રાખીએ કે તાત્કાલિક ધોરણે આ વ્યક્તિને સસ્પેન્ડ કરી અને ત્યારબાદ ખાતાકીય કાયદાકીયને ન્યાયિક તપાસ થાય જી